નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતના કતારગામ વિસ્તારમાં એક શ્રમિકને માર મારી તેની હત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. સુરતના કતારગામ વિસ્તારમાં લલિતા ચોકડી પાસે ફૂટપાથ પર મૂકેલ બાંકડા પર બેસવા બાબતે ઝઘડો થતા 3 યુવકોએ શ્રમિકને માર મારી તેની હત્યા કરી હતી. હત્યાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે 3 યુવકોની ધરપકડ કરી છે.
કતારગામ વિસ્તારમાં લલિતા ચોકડી પાસે બાંકડા પર બેસવાના સામાન્ય ઝઘડામાં રિક્ષા ચાલક અને શ્રમિક વચ્ચે તકરાર થઈ હતી. જેમાં ચાલક અને તેના બે મિત્રોએ શ્રમિકને માથામાં સળિયો અને ધક્કામુક્કીનો માર મારતા સારવાર દરમિયાન શ્રમિકનું મોત થયું હતું. ગત 27મી તારીખે રાત્રે કતારગામ લલિતા ચોકડી પાસે મજૂરી કરી ગુજરાન ચલાવતા 24 વર્ષીય શ્યામલાલ નાનુરામ ઠાકુર કતારગામ લલિતા ચોકડી પાસે ફૂટપાથના બાંકડા પર બેઠો હતો. આ દરમિયાન રિક્ષા ચાલક સોહનસિંહ ત્યાં આવ્યો હતો અને બાંકડા પર બેસવા બાબતે બંને વચ્ચે ઝઘડો થયો હતો. જેમાં એકબીજાને ગાળો આપતા મામલો હત્યા સુધી પહોંચ્યો હતો. આ ઘટનામાં જાગૃત નાગરિકે પોલીસ અને 108ને જાણ કરી હતી. આથી પોલીસે જાગૃત નાગરિકની પૂછપરછ કરતા રિક્ષા ચાલકને તે ઓળખતો હોવાથી પોલીસે પહેલા રિક્ષા ચાલકને લઈ આવી પૂછપરછ કરી, જેમાં તેના અન્ય બે મિત્રોના નામો સામે આવ્યા હતા. તો સાથે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેમાં 3 શખ્સો માર મારતા દેખાયા હતા. જેથી પોલીસે તપાસ કરતા એક રિક્ષા ચાલક હતા અને તેના બે મિત્રો હોવાનું ખુલ્યું હતું. જેથી કતારગામ પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો હતો અને પોલીસે ગણતરીના કલાકોમાં હત્યા કરનારા ત્રણેય આરોપીઓ રિક્ષા ચાલક સોહનસિંહ મારવાડા, તેનો મિત્ર રાહુલ સપકાલ અને મેહુલ ઉનાગરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈ તારીખ 27/5/2024ના રોજ કતારગામ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં લલિતા ચોકડી પાસે એક અજાણ્યા ઈસમ સાથે મારામારીનો બનાવ બનેલો હોવાની પોલીસ સ્ટેશન ખાતે સ્મીમેર હોસ્પિટલથી જાણ થતાં પોલીસે આ અંગેની કાર્યવાહી હાથ ધરેલ. આ મારામારીમાં ઈજા પામનાર અજાણ્યો ઈસમ કે જે સ્મીમેર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મરણ ગયેલ, તેની પોલીસે ગણતરીના કલાકોમાં ઓળખ પ્રસ્થાપિત કરી તે શ્યામલાલ ઉર્ફે સમર્થ નાનુરામ ઠાકુર નામની વ્યક્તિ હોવાની ઓળખ પ્રસ્થાપિત કરેલ અને સાથે સાથે આ ગુનાના કામે સંડોવાયેલા 3 આરોપીઓ સોહનસિંહ માંગીલાલ સિસોદિયા, રાહુલ સંજય સકપાલ અને મેહુલ પ્રવીણ ઉનાગર નાઓને તાત્કાલિક ગુનાના કામે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, ઝઘડાનું કારણ શું હોય શકે છે?
આ કામનો બનાવ છે એ બનાવની જગ્યાએ બેસવા બાબતેની સામાન્ય બાબતમાંથી ઉપસ્થિત થયેલ, જે અંગે મારામારી દરમિયાન આ કામના આરોપીઓએ ભોગ બનનારને ઢીક મૂકીનો માર મારતા એ પડી જતા એને હેમરેજિક ઈજાઓ થતાં એનું મૃત્યુ નિપજેલ હતું. તેથી પોલીસે આઈપીસી કલમ 302 હેઠળ ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.